Hello friends, welcome to DF Design. Friends, આગળના વિડીયોમાં આપણે રેડીમેડ સ્ટાઇલ પ્લાઝો પેન્ટનું કટિંગ કર્યું હતું, તો આજના વિડીયોમાં એ જ પેન્ટનું stitching કરીશું અને એ પણ સેમ રેડીમેડ જેવું જ બનાવીશું. ફ્રેન્ડ્સ, વિડીયો શરૂ કરતાં પહેલાં આગળના વિડીયોમાં જે આપણે hanuman ji નો ફોટો જોયો હતો અને ક્વેશ્ચન પૂછ્યો હતો કે આ મંદિર ક્યાંનું છે, તો તેની ઘણી બધી કોમેન્ટ પણ આવેલી છે અને તેનો રાઈટ આન્સર શું છે તે આપણે વિડીયોના એન્ડમાં જોઈશું. તો હવે આ પ્લાઝો પેન્ટનું stitching જોઈશું. આ પ્લાઝોને આપણે રેડીમેડ જેવો જ બનાવવાનો છે, માટે હાફમાં ઇલાસ્ટિક નાખીશું અને હાફમાં બેલ્ટ બનાવવાનો છે. તે ખૂબ જ સરળ રીતે જોઈશું. અને ફ્રેન્ડ્સ, આ પ્લાઝોના કટિંગ વખતે એક ખૂબ જ જરૂરી ટિપ્સ જે તમને બતાવવાની હું ભૂલી ગઈ છું તે પણ આપણે આગળ વિડીયોમાં જોઈશું. અને પ્લાઝોનું stitching શરૂ કરતાં પહેલાં મશીનની સાફ સફાઈ પણ કરી લીધી છે. અને ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો, સિલાઈ કરતી વખતે જે જરૂરી સામાન હોય તે બધો જ હું આવી રીતે મશીન ઉપર જ રાખું છું, જેથી સિલાઈ કરતી વખતે વારંવાર ઊભું પણ ન થવું પડે અને આપણો ટાઈમ પણ બચાવી શકાય. અને હવે મશીનની સાઈડમાં જે સ્ટેન્ડ આપેલું હોય છે ત્યાં પણ આ રીતે જરૂરી સામાન રાખેલો છે. આ જે ટૂલ્સ છે તે મશીનની સોયમાં દોરો પરોવવાનું છે અને સિંગલ દાંતીના પ્રેશર ફૂટ પણ અહીંયા જ રાખેલા છે. અને હવે મેચિંગનો દોરો લઈ અને બોબિન ભરી લઈશું. બોબિન ભરવા માટે આમ તો આ મશીનમાં સ્ટેન્ડ આપેલું હોય છે, પણ તેમાં કેટલી બધી જગ્યાએ દોરો લગાવી અને પછી બોબિન ભરી શકાય છે. માટે મારી પાસે જે સ્ટુડન્ટના સિલાઈ મશીન હોય હું ત્યાં જ બોબિન ભરી લઉં છું. ફ્રેન્ડ્સ, આ ઓટો ઓઇલ મશીન છે, પણ તેને પણ તમે જ્યારે લાંબા ટાઈમે સિલાઈ કરવા બેસતા હો તો તેને થોડી સાફ સફાઈ કરી અને શટરમાં ઓઇલ કરવું જરૂરી છે, કારણ કે માટીના રજકણો, કાપડના રજકણો અને અમુક એવા નાના નાના દોરા એ બધું જ મશીનમાં ફસાય અને આવી રીતે ભેગું થાય છે અને તે મશીનને જામ કરે છે. માટે થોડા દિવસે મશીનને આ રીતે વ્યવસ્થિત સાફ કરવું ખૂબ જ જરૂરી છે. હવે સૌપ્રથમ દોરી બનાવી લઈશું. તમે આગળનો વિડીયો જોયો હશે તો તમને ખ્યાલ હશે કે આ દોરી આપણે ક્યાં લગાવવાની છે. રીતે લાંબી પટ્ટી કરી અને તેને ડબલ ફોલ્ડ કરી સિલાઈ લગાવી લઈશું અને પૂરી દોરીને આ રીતે રેડી કરી લઈશું અને સેન્ટરમાંથી કટ પણ કરી લઈશું.
હવે આટલું થઈ ગયા પછી કમરમાં ટક્સ લેવાના છે. કમરના ટક્સ લીધા પહેલાં આ રીતે વ્યવસ્થિત અંદરની સાઈડ માર્કિંગ કરી લઈશું, જેથી ટક્સ લેવામાં મિસ્ટેક ન થાય. આ રીતે બંને સાઈડ પિન ટક્સ લઈ લીધા પછી કાપડની રાઈટ સાઈડ સામસામે રાખીશું અને આસનની સિલાઈ લગાવીશું. અને હવે આટલું થઈ ગયા પછી કમરનું માપ લઈશું અને તે પ્રમાણે બેલ્ટનું કટિંગ કરીશું. અહીંયા બેલ્ટની લંબાઈ તો કમરની સાઇઝ પ્રમાણે લેવાની છે, પણ તેની પહોળાઈ તમારે જે સાઇઝનું રબર લગાવવું હોય તે પ્રમાણે લઈ લેવાની. આ પ્લાઝો પેન્ટમાં 1.25 ઇંચનું રબર લગાવવાનું છે, માટે બેલ્ટની પહોળાઈ 3.5 ઇંચ લીધેલી છે. આ બેલ્ટમાં દોરી લગાવવાની છે, માટે આ રીતે સેન્ટરથી કટ કરી લઈશું. જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો તે પ્રમાણે માર્કિંગ કરી અને તે જ પ્રમાણે સિલાઈ લગાવીશું. જ્યાં લાઇન ડ્રો નથી કરી ત્યાં સિલાઈ નથી લગાવવાની, તેને આપણે દોરી માટે ઓપન રાખીશું. આટલું થઈ ગયા પછી બંને પાર્ટને આ રીતે ઓપન કરી લઈશું અને સિલાઈવાળા બંને પાર્ટ ઓપન કરી બંને સાઈડ સિલાઈ લગાવીશું. અને હવે જે દોરી માટે સિલાઈ લગાવી હતી તેને આસનની સિલાઈ જોડે બરોબર વ્યવસ્થિત રાખી અને પૂરી કમરમાં સિલાઈ લગાવી લઈશું. ફ્રેન્ડ્સ, તમને આ ચેનલ પર વિડીયો કેવા લાગે છે? જો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરજો અને ન પસંદ આવતા હોય તો ડિસલાઇક પણ કરી શકો છો. હવે આ કમરના બેલ્ટને ફોલ્ડ કરતાં પહેલાં દોરીને આ રીતે વ્યવસ્થિત ગોઠવીશું. અને હવે બેલ્ટને ફોલ્ડ કરી લઈશું.
આ જ રીતે સામેની સાઈડની દોરી પણ લગાવી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો દોરી કેટલી વ્યવસ્થિત રેડી થઈ છે. અને કમરમાં આ રીતે દોરી લગાવવાથી પેન્ટને તમે તમારી ચોઈસ પ્રમાણે લૂઝ કે ફિટ કરી શકો છો. હવે પાછળનો ભાગ રેડી કરવાનો છે. તમે કટિંગનો વિડીયો જોયો હશે તો તમને ખ્યાલ હશે કે આપણે અહીંયા કમરમાં જોઈન્ટ લગાવેલો છે, અને ન જોયો હોય તો જોઈન્ટ શા માટે લગાવ્યો છે તે આગળના વિડીયોમાં બતાવેલું છે. વિડીયોમાં આગળ બતાવ્યું તે પ્રમાણે કટિંગ વખતે ખૂબ જ જરૂરી જાણકારી જે તમને બતાવવાનું ભૂલાઈ ગયું હતું તે આપણે હવે જોઈશું. આગળ પાછળના બંને ભાગમાં કટિંગ વખતે આ માપ લેવું ખૂબ જ જરૂરી છે. તમે જો આ માપ લીધા વિના સ્ટિચિંગ કરશો તો સેન્ટરની સિલાઈ ક્યારેય નથી મળતી. તો સૌપ્રથમ આગળના ભાગને આ રીતે માપીશું અને તેનું ફિક્સ માપ કેટલું આવે છે તે જોઈશું. તો અત્યારે આ સાઇઝ પ્રમાણે 25માં 2 પોઈન્ટ ઓછા આવે છે, એટલે કે 4.75 થાય છે. અને હવે પાછળનો ભાગ માપીશું. તો પાછળનો ભાગ આ રીતે માપવાથી ત્યાં 25.25 આવે છે, એટલે કે ફ્રન્ટ અને બેકમાં હાફ ઇંચનો ડિફરન્ટ આવે છે. તો આ બંને વચ્ચે જે હાફ ઇંચનો ગેપ આવ્યો છે તે વ્યવસ્થિત કરવો ખૂબ જ જરૂરી છે. તો તેના માટે પાછળનો ભાગ મોટો છે એટલે તેને આપણે નાનો કરીશું અને આ રીતે ડ્રો કરી લઈશું. અત્યારે આપણે આમાં સિલાઈ થઈ ગઈ છે, માટે આટલા ભાગમાં ફરી વખત સિલાઈ કરીશું, પણ કટિંગ કરતી વખતે માપી અને આટલો ભાગ કટિંગ કરી લેવાનો. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે ફ્રન્ટ અને બેકના વ્યવસ્થિત માપી અને પછી સ્ટિચિંગ કરો છો તો મને કમેન્ટ કરો. હવે કમરમાં ઇલાસ્ટિક માટેનો બેલ્ટ લગાવી લઈશું. પેન્ટ બનાવતા હો, ફ્રન્ટમાં બેલ્ટ લગાવવાનો હોય અને બેકમાં ઇલાસ્ટિક લગાવવાનું હોય ત્યારે બંને પટ્ટીની સાઇઝ એક જ સરખી હોવી ખૂબ જ જરૂરી છે. જો આ ધ્યાન ન રાખવામાં આવે તો સાઈડની સિલાઈ કરતી વખતે બંને પાર્ટ ઉપર નીચે થશે. હવે જ્યારે કમરમાં હાફ રબર લગાવવાનું હોય ત્યારે જે કમરની સાઇઝ હોય તેનું સૌપ્રથમ હાફ કરી લેવું અને તેમાંથી પણ 3 ઇંચ માઇનસ કરી અને તે સાઇઝનું રબર કટિંગ કરવું.
તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો કે સેન્ટર સિલાઈ લગાવી લીધા પછી એકદમ રેડીમેડ જેવું જ ફિનિશિંગ આવેલું છે. તો ફ્રેન્ડ્સ, હવે આ પ્લાઝો પેન્ટમાં ફ્રન્ટ અને બેક બંને રેડી કરી લીધા છે અને હવે સાઈડ સિલાઈ પણ લગાવી લઈશું. હવે આ પ્લાઝો પેન્ટમાં આપણે બોટમ રેડી કરવાનું છે, પણ બોટમ રેડી કરતાં પહેલાં કમરમાં એક સિલાઈ લગાવીશું. હવે જે સાઈડની ફિટિંગની સિલાઈ છે તેને પેન્ટની આગળની સાઈડ આ રીતે રાખીશું અને ત્યાં સિલાઈ લગાવીશું. તમે રેડીમેડ પેન્ટમાં જોયું હશે. અને હવે બંને સાઈડના બોટમ રેડી કરી લઈશું. જ્યારે પ્લાઝો પેન્ટમાં આ રીતે એક્સ્ટ્રા બોટમ પટ્ટી લગાવવાની હોય ત્યારે આવી રીતે નાની એવી પ્લીટ્સ લેવી ખૂબ જરૂરી છે. જ્યારે બોટમ પટ્ટી ઉપરની સાઈડ ફોલ્ડ કરશો ત્યારે ત્યાંથી સિલાઈમાંથી ખેંચાશે નહીં. plazo pant આટલું રેડી થાય ત્યારે તેને એક વખત ઇસ્ત્રી કરી લેવી, તેથી બધી સિલાઈ વ્યવસ્થિત બેસી જશે અને ફિનિશિંગ સારું આવશે. હવે લાસ્ટમાં સેન્ટરની સિલાઈ લગાવી લઈશું અને સાથે આ રીતે ઓવરલુકના મશીન પર જઈ અને ઓવરલુક પણ કરી લઈશું. હવે પૂરું પેન્ટ આ રીતે રેડી કરી લીધા પછી રાઈટ સાઈડ પલટાવી અને વ્યવસ્થિત ઇસ્ત્રી કરીશું. પેન્ટને વ્યવસ્થિત ઇસ્ત્રી થાય છે ત્યાં સુધી આગળના વિડીયોમાં પૂછાયેલા ક્વેશ્ચનનો આપણે આન્સર જોઈએ. ક્વેશ્ચન હતો કે આ હનુમાનજીનું મંદિર ક્યાં આવેલું છે? તો આ હનુમાનજી ગુજરાતમાં આવેલા સાળંગપુર મંદિરના છે. અને આગળના વિડીયોમાં ઘણી બધી કમેન્ટ પણ આવી હતી કે આ મૂર્તિ સાળંગપુર મંદિરની છે, કારણ કે આ મંદિર વિશ્વવિખ્યાત છે. વિશ્વવિખ્યાત મંદિરમાં તમારામાંથી એટલે કે જે વિડીયો જોઈ રહ્યા છે તેમાંથી કોણ આવેલું છે તે પણ મને કમેન્ટ કરો. તો ફ્રેન્ડ્સ, પૂરું પેન્ટ રેડી થયા પછી તેનો ફાઇનલ લુક કેવો આવે છે તે તમે જોઈ શકો છો. એકદમ જે રીતે રેડીમેડ પેન્ટ હોય છે તેવું જ પેન્ટ બનીને રેડી થયું છે.